મા કાકુ એ ઉઠાવ્યા છો જતા રે. એક તો ઠંડી બંડી પર અને આ વહેલા ઉઠી એમના જ પહાડ પહાડ મારા દોડવું પડે. એક શીખાવું અત્યારે શિયાળો આવે તે દોડવા કસરત ને વસરત કરો.
યા શિયાળો આવી ગયો હોય, મારે તો કસરત ને બસરત કરીને ગમે તે થાય પેટ ઉતારી જ દેવું હે.
એટલે કાકા ચી કસરત કરો તમે?
અરે દોડવું પા તો મહિનામાં તો ગમે તે થાય પેટ ઉતાર દઉં લે.
ઉતાર દેવું પડે, આવી કસરત ના કરાય. આમ 2-3 કિલોમીટર દોડવું પડે આમ આઘું આઘું તો જ કસરત.
શું એવું ના હોય, કોને કીધું?
એવું જ હોય તાર.
ઉતાર દઉં શરીર, તું જો ખાલી.
તા એમ ના ઉતર, જોઈએ કરજો કસરત કરો.
તું એ દોડવા ના રાખ પેલા એલા.
ના માર તું ઊભું
આ પેટ હોય એટલે આખું ગોમ જાડીઓ જાડીઓ કરે અમારા આડીઓ.
આ નહીં, અમે આ સિંગલ હడ్ડી.
ચાલુ કર કસરત તું એ.
આ કાકા આવું કરો કસરત કરો કરો નવી આવી તો એ ચેમ્પિયન શીખીને આયા કહું.
અરે કસરત નવી આવી. હા તને ના ખબર પડે બોલે નહીં, તું જો ના તું એ ચાલુ કર.
અલે પેલા બે શું કરે હવે વેલા વેલા શું કરી રહ્યા લે? અરે અલે શું કરે લે વૈભુજી?
અલે પેટ ઉતાર દેવું ગમે તે થાય.
અલે અડધા તો પેટ ના ઉતરે લે.
અલે ઉતરી જાય ઉલા ઉતરે.
અલે તમારે પેટ ઉતારવું હોય તો પેલા હબુ હોલ્ડર જોડે જોવો તો હે તો તમારું શરીર ઉતરી જા.
અલે આ એને પાછું શીખવાડા.
જબરજસ્ત શીખવાડે, તમારું શરીર ઉતરી જાય. આ તમારું ભારે શરીર હોય ને એ શરીર તમારું હાવ સિંગલ થઈ જાય મસ્ત.
અલે આખો ગોમ જાડીઓ જાડીઓ કરે અહીંયા મને.
પણ આવી રીતે કશો કોઈ મેન નહીં આવે યાર.
એટલે સારું ના લાગે મોટું પેટ હોય ને એટલે.
તમે એક કામ કરો, મારી વાત સાંભળો, પેલા હબુર હોલ્ડર જોડે જો તમારો.
એ જતા એ
હા, હબુર હોલ્ડર તમારે કમ્પ્લીટ કરાવી દે, શરીર પર તમારે ઓકે થઈ
હો ઈકન હેડો કાકા.
તો જો દોસ્તી ને હરી દીધો.
જાય. હા, આવું થાય ના અને તો કઈ તમારે કમ્પ્લેટ મળી જાય, આમ જેવું હોય એ બધું ઓકે થઈ જાય.
જવો છોકરા
હો જતા હેડો ને, જોતા એ શું કરે આમ.
તું ઘેર જતા હું જતા આવી કર.
હા હું ઘેર જાઉં તાણ.
હા, તું ઘેર જા ને આવું કોમ છે.
હું ચા બનાવું તો આગળ તમે આવો.
સારું જોતા સોમાજી જવું હાલા જવાના હોય તો
હા હા હા, હેડો.
હું ચા.
ડાયરેક્ટ હા
અને જજુભાઈ એમને જોડે. હા
હા કાકા જતા આવજો તમે, હું જાઉં.
જવું. અરે આ સોમો કે હા કે પેલું હબુ હલર કસરત નો કારીગર મને એ જવા દે, મારે પેટ ઉતારવું છે ગમે તે થાય પેટ ઉતારી દે ને વાત પતે શિયાળાની કસરત કરવી જ પડે.
હરખી કર લે કસરત. આપણું નામ ખબર હે ને અબુર? ઓય, 8 વર્ષેથી હું આ કરાવું કસરત નું પ્રોગ્રામ ચાલે મારા. આનું શરીર કેટલું હતું ખબર હે? 50 કિલો વજન હતો, 30 કિલો કર્યો ને આ પેટ અંદર ગલાવાનું. તું આમ આમ રનિંગ કર.
ઓમાં કૂદું આમ તાણ
ના લે રનિંગ કર ના, આમ આમ રનિંગ કર.
ઓમ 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 ઓમ. આ તો કૂદા એવું લાગે.
ભલ ભલો હમા કરી નાખું. મારા ઈકન આવે ને જીમ કરવા.
અલે આબુરજી કરાવો.
કસરત નું ચાલે યાર.
મને હારું આમ બેહીને ઊભો થવું તકલીફ હ.
એવું હોય
હવે તો કરાવો ને મને કસરત.
તો પૈસા થશે, મહિને 1000 રૂપિયા આલી દેજો.
કેટલા થા? તો પગાર થાય એટલે હાલ દઈશું.
હા, કશો વાંધો નહીં, પણ હું તો કડક છું હો.
અત્યારે શીખવાડશે ને? કશો વાંધો નહીં, જેવા કરે કોઈ.
હું
મારે ખાલી આ બેહીને ઊભો થવું એ તકલીફ થઈ જાય.
બધું કરી નાખું, પણ હું કહું એ કરવું પડે. પહેરવાની તકલીફ ને તમારે તો આમ આમ તમે ચાલુ કરી નાખો.
ઓહો ઓહો.
ઓય આવી જાઓ તમે, ઓય ઉભા થઈ જાઓ. એવું કરો બરોબર? એવું નહીં યાર.
એટલે યાર પણ બેહાતું નહીં આટલા.
અલે આખું આમ કરો ને યાર.
નેચો બે સરખું કર ને આમ બે હજુ. હા એમ કર બરોબર. દોડવાનું કર ગાયગા દોડ આમ. રાઉન્ડ માર તું ઓમ ઓમ, નકર ફટકારું છું હમણાં. તારું પેટ ઉતારવાનું ખબર હે ને? તારો બાપો મેલી ગયો હતો ને.
હા ચાલો. હા
એ તું અમાય લે, અમાય પુષપ માર હેઠ. આમ મય ગાલ મય ગાલ મય ગાલ. તું દોડવાનું ચાલુ રાખ લે, થાકી ગયો અત્યારથી.
થાક લાગ્યો યાર, થાક લાગ્યો.
તું યાર ચાલુ રાખ ના. લે આવ ના આવ ના ચાલે વડીલ યાર.
આ લે ચાલુ રાખવું હો.
આમ કરો જો આટલી ઉંમરે નહીં તંદુરસ્ત. અલે આવું ના ચાલે હમણાં. આને હરખું કરો ને યાર તમે.
આ લે
એમ આમ સ્પીડ વધારો આમ યાર.
લુચ્ચા રાખજો. અલે આબુ કોનું નામ? અલે
આવો.
અલે કે તમે પેટ ઉતરવાની કસરત કરાવો.
હા નહીં ચાલુ યાર.
અરે મારે યાર પેટ ઉતરતું નહીં જોવા, આમ બધા આખું ગામ જાડીએ જાડીએ કે કરે યાર.
અલે આ તો તમારે ડાન્સિંગ કરવું પડશે.
ડાન્સિંગ કર નાખું યાર.
હા અમે આ મઈ જાય ને ઋષુનો દબાણ આવે એટલે મઈ જાય રહ્યું.
હા કર દઈએ, પેટ ઉતરી જાય ને ચેવી.
તો પણ શરત હોય એક 1000 રૂપિયા તો આ મહિને,
એ તો હાલ દઈશું પૈસા તો આપણે હાલ દેવાના, કર દઈએ યાર.
અને હું જે કહું એ કરવું પડશે. કરક શું હોય હું પાછો તો ચાલુ કરો આમ.
સારું.
આ કાકા આયા હાજર, બે જણા હમકીને રહેજો પા. તું યાર હરખું કર નહીં યાર.
તો હે યાર,
એટલે ઓમ કરાય ઓમ તો તારી કેળો કદી નહીં હરખી થાય. જો આ નવો આવ્યો તો આ નહીં કરતો.
અને કેટલું કરવાનું?
30 સેકન્ડ ત્યાં હજુ તો ચાલુ રાખો આમ.
હું તો કહું 5 મિનિટમાં પેટ ઉતરી જશે.
આ નહીં જો,
આ ત્રણ ત્રણ દાડા એવા ચાલુ મારે.
આ નહીં
નવા જોઈ થયા તમે જોઈએ એટલે બાજુના ગમે
ઓ યાર, ઓહો
એ ફાસ્ટ દોડ નહીં યાર.
બાજુના ગામમાં આવ્યો.
તે કેવું શીખવાડા કાકા?
હા કરો. હા
શીખવાડે તો સારું શીખવાડે છે
પુશઅપ મારે, પુશઅપ માર,
પુષપ પુષપ
પણ
પુશઅપ માર ન કર હેલો
કડક લાગે એવું કેવું?
હોય યાર,
બેલો ભાજી નાખ. અલે આ અને
નહીં થતું.
ઉભા રહેલા ભારા ને તો ભેર ભેર ચોરા.
તું રનિંગ કર, રનિંગ કર પેલા
મારે ખોટી જગ્યાએ આવી ગયું લાગે.
ઓહો
હું શું કેવું,
સાચી વાત. આ તો મુએ પછતો પણ હવે
રનિંગ કર.
કરું નથી કરું.
મહિનો તો પૂરો કરવો કે.
પૈસા માં પેલા માગી લીધા અમને.
ઓહો એને શું કરીએ ખબર? મહિનો શીખીને પૈસા જ આલવા નહીં.
હું કસરત કરતો પેલા સોમાજી નહીં ગામમાં એ રહ્યા હતા તે કે પેલા આબુજી સારું શીખવાડે, તે હું મને જવા દે, મને ખબર આવું મૂકવું પડશે.
ઓહો ઓહો હા
જો
શીખવાડે તો અહીં સારું યાર, પણ મારે યાર આપડે ઘડીક ઉભા રહીએ ને તો ધોકો ચોરી પેન.
પેલો ચો જતો રહ્યો?
મને
એ અલે આ ચોકા હંતો એ અમે લે ઓમ બાર આયા જોઈ ગયો હું તને આવા અમાય આયા.
અલ્યા પેલા વૈભુજીને આવી ગયા અલ્યા.
રનિંગ કરવા ગયું તું આમ.
સોમાજી,
હા હા, જો તમે કીધું તું ને.
અરે આવી ગયો, આવી ગયો, હા આવી ગયો.
હા, કોઈ ફરક પડે ના પડ્યો?
રાઉન્ડ માર લે તું.
હે,
હાલ તો સારું કરાવે, પછી ખબર નહીં કેવું થાય.
ના ના, કમ્પ્લીટ કરાવો યાર, મને ખબર હે ને.
તું યાર હંતાઈ જાય, હંતાઈ જાય, હા
તમે કસરત કરવાની આવી એમ તાન તો?
અંદર અંદર
હંતાઈ જાય
હા,
નીકળ્યો દોડવા ગયું તું આમ.
અરે હબુરજી કેમ આવું કરે?
યાર અલે આ ચોય નવા નવા આવા યાર.
એ તો
અરે તમારી એક ગળા ગોથારી નહીં યાર, શું વાત કરો?
મને એમને જ કીધું તું.
એવું હા
મેં કીધું કે ભાઈ હબુ હલર શું?
તું હન તો મર્યાદામાં વાત કર, હું કો છું એનું.
અલે કોચ પણ તને લેવો કામી કે બધા હોલ્ડર ગયા નોંધ જોઈ લે.
તું યાર નામ ના પાડે મારો.
અલે હોલ્ડર કે તને તું ઓળખા લે.
અરે તું મારો ભાઈબંધ એટલે બીજો હોય ને તો મને અવળો કરી નાખું તો હું માપે
અલે એવું નહીં લે. અરે માપ માપ છે હું કીધું કયો
એ તાર કરવાનું કે ભાઈ.
એ બાબુ અલ્યા ચલ સોમાજી બોલી.
તમારી એક 1000 રૂપિયા મારી વાત ઉપર.
એ એરો મારો ભાઈબંધ ડોલા
અરે થઈ ગયું, થઈ ગયું પણ.
હા,
અરે તમે શું આવું કરાવો?
મોકલું મોકલું હું એવું ના હોય, વાત કરો
સાઈડમાં જતો સોમુ ઉભો રે. ઓનો પ્રોબ્લેમ હતો તારા એ તું તારે રનિંગ કર, રનિંગ કર.
અરે પેટ ઉતારવા આવ્યો હું. અરે
નોમ પાડવા આયા, લાય લે ધોકો લાય મારો. ઓય હું કોચ કરાવું 6 વાગે વહેલા.
કે પેલા લીધા ન કહો.
કરું
અરે હાલો મેલી નાહી
1000 રૂપિયા તાર નહીં
તો પૈસા હાલ પગાર
જાઉં,
મેં તો પૈસા આલ્યા જ નહીં પેલા.
ચાર થાય તો મને ખબર નહીં.
હાલતો જ નહીં.
નીકળવાનું કરતા 1000 રૂપિયા હાલ દે છે ભાઈ.
રાખો ને યાર. અલે હાલી શું લે?
હાલીશી નહીં, હાલ દેવા પડશે.
અલે કને રાખે એમ કોણ રહી ગયું?
આટલા બધો માણસ ને તું મારું નામ પાડી યાર.
અલે નોમ નહીં ગયા તો
સાહેબ શું કહો છું ખબર છે?
અલે સાહેબ, તો મેં તમે કોઈ ખોટું કીધું કયો?
એટલે તાર તકલીફ હા ભાઈ.
મને તકલીફ તો કોઈ નહીં, પણ થોડી પગમાં તકલીફ છે.
હાલ લે પેડીઓ ભાજી નાખું તાર.
ભાગવી નહીં યાર,
રનિંગ કરતા હે
શેના કરવાની?
આમ ગોળ મોર ધોસવાની માની.
આ દે
તમે કોચ હોય કે કારીગર હોય, શીખવાડો તો ખરા. હવે બીજો દાવ તો શીખવાડો. ચાનો બે હું ઊભો થઉં ઊભો થઉં કરું.
એટલે આ તને આમ આમ
પૈસા નહીં લીધા.
હા, પૈસા આલે હા ને ઓમ ઓમ બસ ચારનો આયો તારનો એને કર્યું.
1000 કર દે.
1000 તો હું 2000 થયા છે.
કોક શીખવાડો લે, બીજું તો શીખવાડો.
હા,
ઓમ કરતા
ઓમ
ઓમ કઈ બેહી રે કલાક.
કલાક એટલું બધું?
હા તો એટલે કેરોનો દુખાવો હોય ને યાર.
અલે કલાક ના હોય લે, કલાક નું હોય યાર.
તો હું અમારી વાત કહું, આ તો હોય ને 6-8 વર્ષે કરું ને પણ 1-2 દાડ બધા ટકા, કોઈ મારા આગળ ટકતું જ નહીં.
હા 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 હા, શું વાત કરો? સાચી વાત હે?
હું કડક છું એટલે એ તેની અમાય તને હું રનિંગ કરવા બોલાયો.
શું વાત કરો?
તાર તમે રનિંગ કરવાની કીધું જે ઢીંગલા રાસવાની આપી.
ઢીંગડા ડાન્સ કરતા આવડા.
ટીંગુ દોર આ તો રામ કરે થયા
અલે ચો જો,
દોર કશે પૈસા બધા કોઈ નહીં મળે.
અલે ચો ના થા.
એટલે પેલા છોકરા ને આવી ગયા છો હું.
હા તમે હું કામ મારો યાર?
હા, આ તો મારો ધંધો હોય યાર.
એટલે ભાઈ તો મારી ના મોકલાય યાર.
પણ એમના માવતર ભાઈ ભાઈ મોકલે નહીં.
અરે યાર મને શીખવા, મારું પેટ ઉતારવા પૈસા નહીં હાલવાના.
ઉભા રહો, તમારા મોઢામાં પ્રોબ્લેમ હે ને?
નહીં
મને બધી ખબર પડે. તઈ તઈને જણા હસવાનું ચાલુ રાખો.
શીખવાડ્યું છે ઈટા.
જેટલું હશે એટલું હસો. હસવાથી તમારું હૃદય તંદુરસ્ત રહે. હસો હેડો. લે ઓમ સીધું, ઓમ નો ફરીને હના તારા આમ ના જોશો. ઓમ ઉભા રહે સીધા. અહીં હસો હેડો.
અબુ અલ્લર.
હબુ અલ્લર.
હું નહીં બોલ્યો, હું તો બોલ્યો,
હું બોલ્યો લે?
હું તો બોલ્યો યાર. હું નહીં બોલ્યો.
હું નહીં બોલ્યો. છોકરા પેલા બોલીને ગયા લાગે.
હું નહીં બોલ્યો યાર.
કયો બોલ્યો?
હું અરે હું બોલ્યો યાર.
અરે નહીં બોલ્યા, પેલા છોકરા બોલ્યા તમે મારે એટલે.
હું તમે યાર મને મારો યાર. ચાલ
તમને ને કોનમાં પડઘો પડે છે એવો.
કયો બોલ્યો?
હું નહીં બોલ્યો કોઈ.
કોઈ બોલ્યો નહીં.
એ ભાઈ
તો હું તમે તો માપે રહેજો ને કે ફટકા તો વાર
અરે હું કોઈ નહીં બોલે લે. તું મને ચમ કે કરે લે?
ચાલુ રાખ.
અરે ચાલુ છે યાર.
ઓહળીઓ ભાજી નાખું તારી,
અરે આ બોહારીઓ ઓપરેશન કરાયેલું તું.
નળીઓ તારી કોમ નહીં હાલતી.
દવાખાનામાં ઓપરેશન કરાયેલું તું. ભાવે ભાવે હપુજો રે બોલ્યા.
ઓન જેવું કરે તાન તું.
એવું કરું એટલે ઊંઘી ઊંઘી ગયો.
એ અલે તને ઊંઘવા બોલાયો?
અને માર પતિ ગયો, ઘેર જવું મારે.
એટલે પતા નહીં હજુ ચાલુ.
લે ભાઈ ભાઈ,
આવું કરું
હા,
અરે આ તો સોરવાનું નામ દેતા જ નહીં. કેટલા કલાક કરાવે કસરત?
શું કરશું હવે આપડે? આઈને ભરવાના એવું નહીં લાગતું.
પૈસા નહીં હાલવા હો.
અને તમે ખાવાનું ચીજ ન કિરાય, મારું મોત આવી ગયું.
ઓ ભલે હું એ તમારા ભેગું ભાગ લેવા આવ્યો હો.
મારો તો છોકરો કહેતો બરોબર હતું, ઘેર દોડવા નાખ્યો ને તો સારું હતું.
હું તો થાકી ગયો કયો. શું કરું? પૈસા નહીં હાલવા પણ હો.
પૈસા તો આ તો
આગળ બોલે વાપરા બોલે ને
હું વાતો કરી રહ્યા લે?
કોઈ નહીં, તો
અલે તું ક્યાં તો આપણે શરીર તો ઉતરી જાય આપણે એમ.
તો એને સારા
અમારી વાત કરતા હતા.
તો કોઈ સારા અરે
બોલ બોલ ના કરતા હો.
સાથી તૂટી જાય એવું નહીં થતું.
અલે
આ સોમલો હોય ને, સોમલો મારા નોમ પાડી દે હોય ને હવે મારા મરઘા ડાન્સ કરાવ.
અરે ભૂજી અબુ અલે
એ સોમલા ઉભો થા તું.
ઉભું નહીં થાય દુકાન.
તું ઉભો થાજે, મરઘો બનીને બેહી રે.
એટલે પૈસા છે ઘાલવાના.
એ ગમે તે કર હેડ.
આ નવું લાય લે લે.
બેહી રે એમને એમ.
અરે
બેહી રે એમને એમ.
ઓલે તો હું મારા ઘેર સારી કસરત કરું વલર કરતો.
હું બોલી રહ્યો લે?
જો ભેમા હું બોલ બોલ કરી જેમ તે આ
તું નેચો રે ની યાર, ઓમ ના ઓમ રે.
ભાઈ
ઉઈ રે એમને એમ.
પૈસા હાલવાને હો.
તમે મારી દવા કરી દીધી એની યાર. તારે મારે ચેતન જઈને આવી છો આવું કેવા આવતું હતું?
અલે તમે સારી ઉતારતા હતા તો પછી મારે તમારે કેવું પડે ને યાર.
હું તો વહેલા ઉઠી નતો રોજ કસરત કરતો.
પારા ઉતાર દે, મને તો હાલ ખબર હતી યાર.
આ ધોની કોઈક હાથમાં છે ને તો એવું મારું હોય
મારી ઘરમાં આવે ને જૂઠા વેરી નાખું અને
તમે દુખાય સોમા બૈરા.
હો આવાને મને જો પકડાયો હો, મને બનાવ્યો છો ને.
બેરો હલી જાય યાર.
એક સાથ ખડે હો જાઓ,
ઓનાય તો ઘેર હતા ને.
ઘરે હો જાઓ.
ખડે હો જાઓ. હું ઉભા રહ્યો.
એટલે આ શું નવ નવ લાયા યાર?
મારે તો ધોતીઓ ને હેરી જાય
ચીના
એ ઉભો રે લે આમ.
બરોબર.
ચીના.
પગ જ ઊંચો થતો નહીં.
પગ અધા પકડી રાખ,
સુરત ઘેર જવું આવે તો.
હજુ તો ચાલુ જ થયું. હો છોડ દે મને.
અલ્યા
કલાક ઉભા રહ્યો એમ ના એમ. એ ટોટિયો પકડ ને, નકર ભાગે ટોટિયો તારો. ના ના, આયા કસરત કરવા. એ ઉભો રે લે ડોહલું તું ઉભો રે.
અને ઉભા ઉભા ને
એટલે યાર નહીં,
બીજો ટોટિયો અધા કરી દે હવે.
આ તો પેલો થાકી ગયો.
હવ
ઉભા ને આબુ હલે ઉભો.
એટલે બેહવાન નહીં, બે ટોટિયા અધા કરી દે એમ ના એમ.
તમે બે ટોટિયા તો અધર કીધા. હા તે થઈ ગયા અધર, અધર થઈ ગયા.
હું આયા અધા કરી દે.
તમે કરી બતાવો તો તમારે 500 રૂપિયા ઇનામ આલું. એને
ગામમાં મોટા માણસે કીધું કે અબુરિયા નિકનમાં કાકો દાવ કરવા જ્યાં હતી બે ભણ કરી નાખે એવા એવા દાવ કરાવવા મને જવા દે ને.
એક માત્ર
ઓ કાકા આવું કરો, હેડજો તમે ઘરે હેડજો, હેડો ઘરે.
અલે દાવ કરો લે.
લાઈક તો દાવ બાવ કરો, હેડજો ઘરે, હેડો તમે ઘરે હેડો, ઘરે હેડો.
એ નિયમોનો ભંગ કરી
ઉભો રે, મારા ભાઈબંધને વાત કર લો. ઉભો
હા કર લે કર લે.
તારે કરવી કસરત
અલે
ના
તો
એમાં અલે ભાઈબંધ,
હા હા
ઘેર જઈ મારી રજા વગર ના જવાય.
હું તો ઘેર ના આવું, તમે કોક કઈ શકીએ કાકો નાલાયક.
હા, ખતરનાક લાગે નહીં.
હું જ ના આવું પઈ
મારે તો પૈસા પૈસા આલવા નહીં. ના
હાલતા નહીં, તમે નાહી જજો ગેપ કાઢી ગમે
એક કામ કરું, બે ઝટકાઈને નીકળી જાઉં.
ના તો છોકર મારા મારા નહીં, એક છોકરી મારા નહીં.
આપણે તૈનાની એક એક છોકરી રવાના.
રહેવાનું.
તમે નાહી જજો ને, તું ભાઈ નાહી જજો ગેપ કાઢી.
હા હા,
હો હું જાઉં ને મારા કોમ આવી ઘેર.
એ મારી રજા વગર તો જઈ લે.
અને એ છોકરા તું આવી ગયો ને તે હાલથી મારા તો ડૂચા કાઢી દીધા હતા.
હું ના નતો પાડતો, ઘરે કરી હોય તો.
ના જવાય ના અબુરી ચેવો હો નાલાયક.
એટલે પેલા નાહી ગયા. મારે કોક કરી ને મારે સટકવું તો પડશે જ વહી. હવે મારે મારે સટકે તો સટકવાને દે, કોક બોનું કાઢવા દે.
તો ને આઈ ગયો લે પેલો.
એટલે હું બહાર જઈને આવું હો.
બહાર જવું પડશે, આપડે સુવિધા હોય.
ઓ બહાર યાર નહીં ચાલે એવું. ના ના, ઓય જાઉં, મને એ નહીં યાર મજા આવતી.
હા જલ્દી આવજે ને,
મને અહીં દોડવા દે. હવે નેટ બોનું કાઢી અને નાઠો હું. મારે તો દિયર કસરત કરાવી કોને તો હું કરાયું. મારે તો પેરોના મકોરા ને બકોરા હલાવી દીધા અને મારા દિયર દોડાય એવું રાખ્યું નહીં.
જલ્દી આવજે લે.
ક્યાં કદી આજ પછી કદી કઈ કસરત કરવા ના જાઉં. મારા દિયર હા કાઢી નાખ્યો કે દોડાતોય નહીં.
પેલા બે તો નાહી ગયા, પણ આયરો નોમનો બમ સોમલું પાડી રહ્યું ને, અને 2 કલાક હજુ ખેંચાવે પછી. કર લે જલ્દી,
હા કરું કરું.
લેફ્ટ રાઈટ,
મારે આવા દુખલું બહુ હેરાન કરી રહ્યું ને, એના બે ત્રણ સટકાઈ અને મારે ના આવું એટલે આખી જિંદગીનું સુખ થઈ જાય.
જલ્દી જલ્દી કર.
ઘરે જ્યાં જા જરા ઘરે
કલાક થશે હજુ,
કલાક ના હોય લે, પેલા જતા રે, મારો વાર રાખવાનું યાર.
તારા હજુ પૂરું નહીં થયું.
તાન કરો તે વાત કરો.
એ વહેલા લે.
એ ચો જઈએ લે, મને વેટાડીને નાઠો લે આવ્યો. સોમા, તમે તો ધ્યાન રાખો, હું તમને મેલે તો નહીં કોક દાડો આવો તાન. મિત્રો, હું આ કસરત કરાવું તો તમે આવી રીતે કસરત ના કરાવતા, કરાવજો પણ વ્યવસ્થિત કરાવજો અને મારી જેવી રીતે કસરત ના કરાવજો ને મને સોમાએ વેટાડીને એવી રીતે તમને વેટાડીને જતા રહે. અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતા.